Laksh motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે પડકાર સામે કેવી રીતે લડવું અને ક્યાં લોકો હિંમત હારી જાતા હોય છે. એકવાર એક khedut વારંવાર વાવાઝોડા, અતિવૃષ્ટિ, સૂર્યપ્રકાશ વગેરેથી પરેશાન હતો, કારણ કે ક્યારેક પાક બગડી જાય છે આને કરેલ મહેનત પર પાણી ફરી વળે. આથી તે નારાજ થઈ ગયો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો. ખેડૂતે કહ્યું, તમે ભગવાન છો, પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ છે. જેમને જરૂર પણ નથી તેઓ આપતા રહે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે મને એક તક આપો. હું કહું તેમ હવામાન કરો, પછી આપણે બધા ખેડૂતો અનાજની દુકાનો ભરીશું. ભગવાને હસતાં હસતાં કહ્યું, ઠીક છે, આજથી હું તારા પ્રમાણે હવામાન રાખીશ. ભગવાને પણ ખેડૂતે કહ્યું તેમ જ હવામાન રાખ્યું. khedut ખુશ થઈ ગયો. ખેડૂતે આગામી પાકમાં ઘઉંની વાવણી કરી. તેને જ્યારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મળ્યો, જ્યારે ઈચ્છે ત્યારે પાણી મળ્યું. તેણે પાણીની કોઈ કમી ન થવા દીધી. તેણે તોફાન, પૂર અને સૂર્યપ્રકાશને બિલકુલ આવવા દીધો નહીં. સમયની સાથે પાક વધતો ગયો. khedut પણ ખૂબ ખુશ હતો કે આ વખતે અદ્ભુત પાક જોવા મળી રહ્યો છે. ખેડૂતે મનમાં વિચાર્યું કે ભગવાન હવે જાણશે કે સારા પાક માટે શું જરૂરી છે. તેઓ બિનજરૂરી રીતે ખેડૂતને પરેશાન કરતા રહે છે. khedut પાક લેવા ખેતરે પહોંચ્યો. જ્યારે તેણે ઘઉંના છોડના કાનને સ્પર્શ કર્યો ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે જોયું કે કોઈ છોડના કાનમાં એક પણ દાણો નહોતો. khedut દુઃખી થઈ ગયો અને બોલ્યો, હે ભગવાન, આવું કેમ થયું? કારણ કે મેં બધું બરાબર અને યોગ્ય સમયે કર્યું, છતાં પણ છોડમાં દાણા નથી. આના પર ભગવાને કહ્યું, હે પ્રિય khedut, આ થવાનું જ હતું, કારણ કે તમે આ છોડને જરાય સંઘર્ષ કરવા દીધો નથી. તેઓને ન તો તડકામાં ઝાપટવાની છૂટ હતી, ન તો વાવાઝોડાનો સામનો કરવાની છૂટ હતી. તેમને કોઈ પણ પ્રકારના પડકારોનો સામનો કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી. એટલા માટે તેઓ બહારથી ભલે સારા દેખાય પણ અંદરથી સાવ પોલા હોય છે. તેમની અંદર કોઈ દાણા હોતા નથી. જ્યારે છોડ વિવિધ પડકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઉર્જા ઉત્પન્ન કરે છે. આ ઉર્જા તેમના માટે યોગ્ય સંભાવનાઓ બનાવે છે જેમના માટે તેઓ બનવાના છે. દોસ્તો, એવી જ રીતે જ્યાં સુધી વ્યક્તિ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે. જીવનના પડકારો તેના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે અને માણસને મજબૂત અને પ્રતિભાશાળી બનાવે છે. તેથી જ જો તમારા જીવનમાં મુશ્કેલીઓ અથવા પડકારો આવે તો ગભરાશો નહીં. તે તમને વેરવિખેર કરવા નથી આવ્યો, તે તમને શુદ્ધ કરવા આવ્યો છે. દરેક મુશ્કેલીનો સામનો કરો અને હાર ન માનો. ભગવાન દુઃખ આપે છે પણ તે જ આપણને દુઃખમાંથી ઉગારે છે. જીવનની પરીક્ષા આપવી પડે છે, બસ હસતા ચહેરે દરેક કસોટી પાર થશે. જો આસાન રસ્તો પસંદ છે, સંઘર્ષ વગરનો, તો સમજો કે તે વ્યક્તિ પડકાર સામે લડી ન શકે અને હિંમત હારી જાય છે. માટે જીવનમાં આવતી દરેક મુશ્કેલીનો સામનો કરો, કેમ કે સમસ્યા એક હોય પણ તેના સમાધાન અનેક હોય છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.